ચલમ ગાડી લેવા જઈ કા મેળામાં દયા ને બધા મેળામાં છે ને કંઈક ખરીદી કરે છે. દે દે દે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એવું હારો કરીને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે તૈયાર થઈ ગયા છે ને જવાનું છે આપણી ઘરે. ઘરે એટલે મોવા.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને.
કહેશે ને?
તો આપણે તો અત્યારે તૈયાર થઈ ગયા છે ને જવું છે આપણે મોવા ખાખી બાપુની તિથિમાં.
હા
ખાખી બાપુની તિથિ આજથી ચાલુ થાય છે ને આજ અમારે કારખાને રજા છે, તો ખાખી બાપુની તિથિ કરી આવી એકાદ દી, નકર પછી ટાઈમ નહીં રહે.
હમ હા હાલો ફેમિલી, જો હવે આપણે જઈએ છીએ અને વહેલા હારે જાય તો પાછો મેળામાં જવું પડે ને એમ. અમે જાવ તો પાલખી ને પાલખી ને બધું ઓલું થઈ જાય કા.
પછી હાનના મેળો કરશું ને હારે પ્રોગ્રામ કરશું.
હા હાલો, તો હવે બધા બ્લોગમાં બના રહેજો ને હવે આપણે જઈએ ઘરે અને મેળામાં.
હવે જઈ ઘરે
મેળામાં કહેવાય ને.
તિથિ તિથિ કરવા ખાખી બાપુની.
હા હાલો હટહટ જઈએ, નકર પછી મોડું થઈ જાય ને અહીંયા વાગી ગયા છે સાડા નવ. તો હવે હટહટ જઈએ. તો બધા બ્લોગમાં બના રહેજો. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા બ્લોગમાં બના રહેજો ને તમને બધાને મજા આવશે.
ચશ્મા લગાવો ના સર, ક્યાં નામ હે આપકા?
આ સંદીપ ભાઈ, તમારે આવવાનું છે?
એને મજા નથી,
મજા પકડી ગઈ છે હમણાં.
એવું છે, એવું છે એમને.
વાતાવરણ ખરાબ છે કા.
હાલો તો એમ જાય એવું ભાઈ. હાલો જાય મમ્મી, એમ જાય હો. હાલો નીતિનભાઈ, હવે જાય હો ભાઈ. હાલો જો સંદીપ નાખે છે ઠેલો ને બધું ફિટ કરે છે કા.
હા
હવે ડીકીમ નાખજો અંદર. હાલો તો હવે વહેલા હાર જઈએ, મોડું કરાવે કે ના, નકર પાછું મોડું થઈ જાય.
આ જાકેટ છે આમાં
જો હવે આપણે પોગી ગયા છે મોવામાં. તો મોવામાં જો તડકો થઈ જશે, વાગી જશે સાડા બાર. તો જો અટાણે તો દુકાને ઊભા છે, તો કેમ કે સોડા ને એવું બધું પીવાનું છે, તો સંદીપ ગયા છે સોડા પીવા, તો દુકાને ગયા છે. તો હવે આપણે જઈએ ઘરે. તો ના હતા ને આપણે લાલજીભાઈ ને બધા વાટે ઊભા છે, કેમ કે આશુબેન કે આપણે જવાનું છે મેળામાં. તો હવે હટે હટ જાય ઘરે. ફેમિલી જો અટાણે પોગી ગયા છે ઘરે. ને અમારે પૂજાબેન કેમ આજ ને જવાનું મેળે? કેમ
શનિવાર ચાલશે.
શનિવારે? ઓય બાપા, તો અમે તાકડી જવાના છે. હાલ ની તમારે આવવાનું છે કે?
બરાબર.
હા હાલ અમારે મીરુબેન ને આવવાનું છે. હાલો તો જો ઘેર પોગી જશે ને થાકી જશે ને મોડું થઈ ગયું છે. અહીં જો બા ને બધા બેઠા છે. કબા આશુબેન કેમ છે? હે મેળો કરવા આવ્યા? એ મારું માનો માનો મેળા જાવું મેનો? હે મનજી ઈ લે.
જો પતિ કે મને ચોકલેટ આપી દીધી.
આ જો બધા છોકરી ઊભી છે. હા કેટલીક ચોકલેટ વીણી હે?
બા બા
વાહ, પાલખીમાં જા ને.
ભલા
હા આ શું કરો?
પતિ કે દે તાર માહીને ઉપર, અમાર તારું કાંઈ કામ નથી, કહી દે.
હાલો ભાગો, હું જાઉં, ભાગો. હાલો હાલો ભાઈ, આપણે વૈયા જઈએ.
જા વઈ જા
જો બાય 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 બાય, હું જાઉં હો.
વઈ જા.
એ બાય બાય, હવે હું જાઉં હો.
મારી પાસે આવું.
જાવીએ તો હાલ બેટા, ચોકલેટ હાલ, ચોકલેટ હાલે હાલે.
હાલો ફેમિલી, જો પોગી જશે અને પછી હવે ઘડીક રહીને જાય. આમે મોડું થઈ ગયું છે. અમારા ભાઈ જો અહીંયા હાલીને પોગી જશે માસી પાસે. જો હાલો હું જાઉં હવે હો. હાલો હું જાઉં, હું જાઉં. <laughs> તો ફેમિલી પોતો હવે અમને કાંઈ જવા નહીં દે. જો અહીં ઊભો છે હો તેડલો. હાલો ફેમિલી, જો પછી જાય મેળામાં. હા હાલો તો જો એમ પોગી જશે મઢીએ. તો જો અહીંયા બધા જો ગાડીઓમાં આવી જશે ને એ જો અહીંયા ગાડી પાર્કિંગ કરવા જશે, ત્યાં ગાડીનું પાર્કિંગ છે ને અહીંયા જો બધું વેચાય છે મેળાનું. તો હવે આપણે જઈએ છીએ બાપુના દર્શન કરવા ને પછી જાહું આપણે મેળો ફરવા. તો પહેલા તો આપણે બાપુના દર્શન કરવાના છે. તો ફેમિલી જો આવું કાંઈક છે ને સંદીપ ને જો અહીં જોઈ છે, લેવાનો વિચાર છે.
પેલા જોઈ તો ખરા, પછી કઈક વિચારશું.
આમ તો જો કેટલું મસ્તનું છે ને. હાલો હવે જઈ,
જોઈ હું ને
હાલો હવે જઈએ છે દર્શન કરવા. તો સંદીપે જો પતિને તેડ લીધો ને અહીંયા રમકડા ને એવું બધું વેચાય છે.
તો ફેમિલી તો આપણે આવી ગયા ખાકી બાપુની મઢીમાં.
હા
ખાકી મઢીમાં આવી ગયા છે, દર્શન કરવા રહી છે ખાકી બાપુના ગાડીયા. તો આમ તો આમ એટલું ડીજે વાગે છે અને ડિસ્કો કરે અને રાસ ને બધું આપણે જોવાનું જ છે હમણાં.
હવે તો ડીજે વગડે.
તો તમે બ્લોગમાં બન્યા રહો, હમણાં બધું જોઈએ ગાડીયા.
હા હવે જો રાસ ને એવું લે.
તો ડીજે વાગે છે ફૂલ ને રાસની રમઝટ બોલે ડિસ્કો તો ઓ હે.
તો આપણે આવી ગયા છે ખાખી બાપુના દર્શન કરવા. ને ખાખી બાપુનું કેટલું મસ્તનું મંદિર છે. તો જો બાપુના દર્શન કરી લીધા છે ને હજી અહીંયા ધૂણે આપણે દર્શન કરવા જાય.
અહીં છે ધૂણો બાપુનો, દર્શન કરી લઈએ. ફેમિલી તો જો પ્રસાદી લેવા આવી ગયા છે ને પ્રસાદીમાં જો મસ્ત મસ્ત છે શાક ને ભૂંગળા, બુંદી ગાંઠિયા ને રોટલી ને છે મસ્ત મસ્ત દાળ. તો ફેમિલી જો પ્રસાદી લઈએ છે તો તમે બધા આવો પ્રસાદી લેવાનું. પ્રસાદી હાટું જો કેટલું મોટું બનાવ્યું છે, આમ જોવું તો ખરી, તો કેટલું પબ્લિક જમે છે. ને હજી આજ તો ઓછું હોય, પણ હજી કાલથી પરમ દિવસ તો બહુ જ માણા હોય. તો હવે જો પ્રસાદી લેવા આવી ગયા છે તો આવો તમે બધા પ્રસાદી લેવા.
તો ફેમિલી આપણે તો દર્શન કરીને પ્રસાદી બરસાદી લઈને આવી ગયા છે મેળામાં. દયા ને એ બધા મેળામાં છે ને કંઈક ખરીદી કરે છે. કા દયા? લે દયા, હું દયા શું ખરીદી કરી?
કાંઈ ખરીદી નથી કરી, બધું આટલું ઓલો લીધો ટ્રક આઈ સર.
હો ક્યાં છે? ઓહો, આ લો મારા બાએ કંઈક લો, મારા બાએ દયા લે પતિ કે ટ્રક લઈ લીધો, એક મોબાઈલ લીધો ને પ્રતિકે. પ્રતિક તારો મોબાઈલ બતાવ દે બેટા. જો પ્રતિકે મોબાઈલ લીધો ને એવો પટા મંદિરની મોબાઈલ લઈને લાય તો લાવ, લાય લાય લાવ નહીં લા.
નો દે, ની દેતો
જો એને માહી ના પાડે પછી શું આપે મોબાઈલ? કામ મીરુ બેન
આમ જાય.
હાલ આમ જાવું ને લેવા બધું. તો ફેમિલી મેળા માટા મારીએ ને હવે ખરીદી કરીએ છીએ. હવે દયા શું શું લે આપણે જોઈ.
તમને આપી દો.
<laughs> લઈ લે તું લઈ લે. ફેમિલી દયા તો આજ બધું મની છે ઓરવા. હે દયા, તને તો આજ બધું સારું સારું ધ્યાનમાં આવશે ને?
આમાં કેરી ખાવા તમારે
નહીં નહીં નહીં, ખાટી લાગે. તો ફેમિલી આ દયા એ કેરી લીધું તો પ્રતિકભાઈ અમારે કેરી ખાવી ખાવી કરે. દયા તો છોકરાને તો
કેરી હાલ હાલ લઈએ,
જો પ્રતિક બા પ્રતિક તો જો એને કેળું ખાવું તો પ્રતિકને
તૂટી જાય ભાઈ.
દે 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 છોકરાને દે કા બેટા.
ઘેર જઈને ઘેર જઈને ઘેર. ઓહો, જો ફેમિલી જો કેટલા મસ્ત મસ્ત ના તોરણ છે, કેટલા તબકાઈને વેસે. તમે શું લીધું?
હું ઓલો ત્યાં લીધું, હું રાખું ખાવું ખાસું સૌ ખાલી.
તો જો જાય છે આમ મેળો જોવા. મેળામાં તો બધા લે છે. હજી આજ પબ્લિક કઈ ઓછી છે. સંદીપની વહેલા આવે કા
હવે મફતની મજા કરીએ અમે તો.
સંદીપ કે અમે મફતની મજા કરીએ.
તો ફેમિલી પ્રતિકભાઈને અમારે લેવી છે સલમ ગાડી, તો જાય છે આપણે સલમ ગાડી લેવા. કા પ્રતિકભાઈ સલમ ગાડી લઈને બેટા? તને સલમ ગાડી દરી પડે દરી સલમ ગાડી લેવા જઈ કા? તો જવો રે સલમ ગાડીઓ, બધો મેળો હશે બધો. શું લેવું બેટા તારે? શું લેવું? શું લેવું તારે? હે આ લેવું સલમ ગાડી? હે સલમ ગાડી લેવી બેટા?
હા, અહીં આવી સલમ ગાડી. હવે શું છે આ ગાડીનું? તો તમે લીધો અમારા પ્રતિકભાઈ સલમ ગાડી લીધી કા બેટા? લીધી ને ગાડી? હે પ્રતિક, જો નાની એવી ગાડી લીધી કા બેટા? જો અમારા પ્રતિકભાઈ બીજી લઈ ગયો. અમારા પ્રતિકભાઈ ગાડી લીધી છે અને એક અમારા માનસી બેને લીધી કા માનસી? તે ગાડી લીધી ને? જો માનસીએ લીધી ને પ્રતિકે લીધી, બે ભરવે ગાડી લઈ લીધી એક.
એટલે જો હવે છે ને આપણે મેળો ફરી લીધો છે ને હવે આપણે જવું છે ઘરે. તો સંદીપની તો જે વાહે છે, કેમ કે મંદિરેથી પાણીને પીવા ગયા છે તો એ તો વાહે છે ને, હવે અમે જઈએ છીએ. ફેમિલી જો હવે આવી ગયા છે મેળો ફરીને કાશ્મીર,
થાકી ગયા મેળો ફરીને આવી ગયા ને ટાંટિયા દુખવા મીણા આટા મારે, બહુ આટા મારે.
પણ એમ જ થાય ને જો આપણે ઉનાથી અહીંયા ડાયરેક્ટ આવ્યા ને ડાયરેક્ટ અહીંથી પછી મેળો ફરવા જઈએ.
એક ધારું હાલ ચાલ વાહન હતું એટલે એવું રે.
હા, તો હવે જો આપણે મેળો ફરીને વહી આવ્યા છે ને અટાણે તો જો મહેમાન આવી ગયા છે બહાર, તો બધા મહેમાનને અહીંયા જો અમારી બેનું છે. વાહ વાહ વાહ.
એ બોલો એ સાર નાખશે.
તો અટાણે તો જો બધા જો બેઠા છે અને બહાર મહેમાન છે, તો એને ચા પાણી ને એવું બધું પાઈ દઈ. તો હવે આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.